ત્યાર પછીનું સાધન છે ક્રિયા એટલે યજ્ઞ. સમજવાનું એમ છે કે પંચમહાયજ્ઞોનું નિયમપૂર્વક અનુષ્ઠાન કરવું. એ પાંચ યજ્ઞો આ છે. પહેલો દેવયજ્ઞ, બીજો ઋષિયજ્ઞ, ત્રીજો પિતૃયજ્ઞ, ચોથો નૃયજ્ઞ અને પાંચમો ભૂતયજ્ઞ. ભક્તિની સમગ્ર ઇમારત પવિત્રતાના ખડક ઉપર ઊભી છે. આ પવિત્રતા ભક્તિનો અત્યાવશ્યક પાયો છે. શરીરને સ્વચ્છ રાખવું અને ખાધા ખાધનો વિવેક રાખવો એ બંને સરળ છે, પરંતુ માનસિક સ્વચ્છતા અને પવિત્રતા વિના આ બાહ્ય આચારોની કશી જ કિંમત નથી. રામાનુજના મત પ્રમાણે પવિત્રતાના ઉપાયરૂપ જે ગુણો ગણાવ્યા છે તેની યાદીમાં સત્ય, આર્જવ એટલે સરળતા, દયા, અહિંસા એટલે વિચાર, વાણી અને ક્રિયા દ્વારા બીજાઓને હાનિ ન કરવી તે, અને અનભિદ્યા એટલે કે બીજાના ધનનો લોભ ન રાખવો તે, નિર્થક વિચારોનો ત્યાગ કરવો અને બીજાએ કરેલા અનિષ્ટના સતત ચિંતનનો ત્યાગ કરવો તે. આ યાદીમાં જે એક વિચાર ખાસ ધ્યાન દેવા જેવો છે તે અહિંસા એટલે કે બીજાઓને હાનિ ન પહોંચાડવી તે છે. બધા પ્રાણીઓ પ્રત્યે અહિંસાનું પાલન આપણે માટે પરમ આવશ્યક છે. કેટલાક માને છે તેમ તેનો અર્થ માત્ર મનુષ્યો પ્રત્યે દયા અને ઉતરતી કોટીના પ્રાણીઓ પ્રત્યે ક્રૂરતા એવો નથી, અથવા તો બીજા કેટલાક માને છે તેમ તેનો અર્થ કેવળ કૂતરા બિલાડાઓનું રક્ષણ તથા કીડીઓને ખાંડ ખવડાવવાનું અને બીજી બાજુ છૂટથી પોતાના માનવ બંધુઓના ગળા કાપવાનું એવો પણ નથી. એ એક નોંધપાત્ર હકીકત છે કે આ જગતમાં લગભગ દરેક ઉમદા વિચારને એક ધૃણાજનક છેડા સુધી લઈ જઈ શકાય છે. એક શુભ કાર્યને પણ જો તેના અંત સુધી લઈ જઈને કાનૂનના શબ્દાર્થ અનુસાર આચરવામાં આવે તો તે એક ચોખ્ખું અનિષ્ટ બને છે. કેટલાયક ધર્મ સંપ્રદાયોના સાધુઓના શરીર દુર્ગંધયુક્ત હોય છે. જંતુઓ રખે મરી જાય એ બીકે તેઓ સ્નાન કરતા નથી, પરંતુ તેઓ તેમના શરીરમાંથી નીકળતી દુર્ગંધને લીધે એમના માનવ બંધુઓને કેટલા અગવડરૂપ અને રોગને નોતરનારા બને છે તેનો તેઓ ક્યારેય ખ્યાલ કરતા નથી. અલબત્ત તેઓ વૈદિક ધર્મમાં માનનારાઓ નથી.